બિલડી ગામે આ ખેડૂતની વાડીએ મેં વિઝિટ કરેલ અને બિલડી સરપંચ તરીકે હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું કે બિલડી ગામની અંદર દસથી અગિયાર ઇંચ પાણી પડેલું છે, તો એમને સહાય આપે એ વિનંતી. ભાઈ, તમારે કેટલું નુકસાન થયેલું છે મોટા ભાઈ?
અમારે કુલ આ પચીસ વીઘા જમીન છે. એમાં દસ વીઘાની સિંગ એકલી છે ને બે વળ કપામાં આવેલી છે.
બધામાં પાણી ભર્યું છે, બધામાં પાણી ભર્યું છે.
બધા પાથરા તણાઈ ગયા છે.
તો આ ખેડૂતને હાલ કે જુઓ તમે ઘેરા.
આ બધા પાથરા તણાઈ ગયા છે.
એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે સહાય પેકેજ તૈયાર કરે અને ખેડૂતને આપે. ભારત માતા કી જય. આજે બિલડી ગામની અંદર ખેડૂતને મોટા પાયે નુકસાન થયેલું છે. એના માટે સિંગ, કપાસ, અજમા, અન્ય પાકને પણ બહુ નુકસાન થયેલું છે. એના માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ખેડૂતને આના માટે સહાય આપે અને ખેડૂતને ઉગારે એવી પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.